જય માતાજી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. આજે અમે ત્રીજો દિવસ છે રાજસ્થાનમાં, બરોબર. કાલે હતા જેસલમેર અને રાત્રે જેસલમેરથી નીકળ્યા હતા, એટલે આખી રાત ગાડી દોડાઈ છે. અને સવારે આપણે જયપુર રોડ ઉપર જયપુર જવાનું છે આપણે, પણ વચ્ચે કિશનગઢ આવે છે. કિશનગઢ એવી જગ્યા છે કે જે છોટા કાશ્મીર તરીકે ઓળખાય છે, એટલે કાશ્મીર જેવો અહીં માહોલ છે. બરફ તમને દેખાશે અને રિયલમાં શું છે એ તમને આપણે વાત કરીશું, પણ હાલ તો તમને કાશ્મીર જ કહેશું, કારણ કે આ જગ્યાએ બરફ જેવો માહોલ દેખાશે, બરફ પડ્યો હોય એવું લાગે છે. એ પાછું રાજસ્થાનમાં છોટા કાશ્મીર, બરોબર. તો આપણી આખી ટીમ છે અને હવે જઈએ છે જોવા માટે આ બોર્ડ લખેલું છે, જુઓ, welcome to snow yard Kishangarh marble association.
કાશ્મીર. જો બરફ દેખાય છે કે નહીં આજુબાજુ? કાશ્મીરમાં એવું લાગે છે.
જોઈ લો મિત્રો, આજુબાજુ વ્હાઈટ વ્હાઈટ જ દેખાશે બધું.
એ ગાડીમાં બરફ ભરાય જો.
બરફ નહીં મિત્રો, તમે એક વખત પહેલા જુઓ, પછી આપણે આના વિશે ચર્ચા કરીએ, આખી તમને માહિતી આપીએ. તો આ જગ્યાએ સહુ બરાબર, કારણ કે તમે અમન બધાને જોઈ શકો છો, કોઈને જેકેટ કે સ્વેટર કે કશું પહેર્યું નહીં અને તમને લાગે છે કે અમે બરફમાં ફરીએ છીએ, કાશ્મીરમાં ફરીએ છીએ, પણ આપણું બજેટ ના હોય, કાશ્મીર ના જઈ શકતા હોય તો રાજસ્થાનમાં આવો. જયપુર જતા હોય તો વચ્ચે કિશનગઢ આવશે. આ કિશનગઢમાં આવજો, આવું તમને કાશ્મીર જેવો માહોલ જોવા મળશે. જુઓ,
વેસ્ટર્ન ગોરોય શું હો,
ખતરનાક વ્યૂ દેખાશે આવું.
જોજે. જન્નત હે જન્નત.
કૂતરા એવું હોય બસ.
હવે કેણું જવું પડશે.
હા,
હેલો, જય માતાજી મિત્રો, ફોટા શૂટિંગ ચાલુ છે. અમારા લાલાજી જીવનલાલ મુસાર યુવાએ ફોટો પાડ્યો.
મિત્રો જોવા તમને કાશ્મીર જેવું જ દેખાશે ભાઈ. જુઓ મિત્રો, આ મજા આવે એવી જગ્યા આયા છીએ. જો આપણી ટીમ આખી પાછળ આવે છે.
મિત્રો, આમાં તો બરફ વાગણી તો પાણી થઈ ગયું તો
જુઓ, બરફમાં હેરતા હોય એવું લાગે છે, પણ રિયલીમાં આ વસ્તુ શું છે એ તમને વાત કરીએ.
મજા આવે છે.
આ બાજુ ફોટો શૂટિંગ માટે ઘોડા બધું છે.
कितने पैसे, क्या प्राइस रखी है?
100 રૂપિયા સવારી હલકી હોય ભારી.
જો મિત્રો, આ બાજુ ફોટોશૂટ માટે જગ્યા છે. સેમ ટુ સેમ કાશ્મીર જેવું લાગે.
કસ
અહીંયા લોકો પ્રી વેડિંગ માટે આવે, પછી આલ્બમ શૂટિંગ કરવા માટે આવે છે સોંગના. આપણા ગુજરાતી કલાકારોમાં ઘણા એવા કલાકારો છે જે આ જગ્યાએ આવેલા છે. એમાં એક તો આપણા કાજલબેન મહેરિયાઓ આવેલા છે.
કાજલ મેં એરિયા પણ આવ્યો છું.
એમના એક વિડીયો સોંગમાં આ જગ્યા લેવામાં આવેલી છે. તમે જોયું છે કે એ કાશ્મીરમાં જતા, પણ એ કાશ્મીર નહોતું, રિયલીમાં આ જગ્યા એવી છે ને, તો આપણે અહીંયા વાત કરી દઈએ આવું તમને બધાને કે આ બરફ નહીં,
બરફ નહીં, આ તો
આ કિશનગઢ ખરું ને એ માર્બલ માટે જાણીતી જગ્યા છે. અહીંયા માર્બલ કટિંગ થાય છે, એટલે કે આપણે જે ઘરમાં માર્બલના પથ્થર લગાવીએ છીએ ને, એ માર્બલ મોટા પાયે આ જગ્યાએ ફેક્ટરીઓ છે, બહુ મોટી ફેક્ટરીઓ છે.
આ એનો ડસ્ટ છે.
આખું કિશનગઢ એના ઉપર જ ચાલે છે, ફેક્ટરીઓ માર્બલની છે એટલા માટે, બરોબર. તો જેટલો પણ આ પાવડર આ દેખાય છે તમને, એ બરફ નહીં, આ બધો પાવડર જ છે. અને એટલા બધા પ્રમાણમાં પાવડર છે ને, ત્યાં આ એરિયા લગભગ હશે, ખાસી મોટી જગ્યા છે, જેને આપણે વાત નહીં કરીએ કે એવું ખાસી જગ્યા છે, વધારે 50 વીઘા ઉપર હશે લગભગ. એ જગ્યામાં આ બધું પાવડર ખાલી કરવામાં આવે છે. અને લોકેશન દૂરથી જોઈએ ને તમે મોબાઈલમાં તો તમે કેમેરામાં વિડીયોમાં જોશો તો તમને ખબર જ નહીં પડે કે આ બરફ છે કે પાવડર છે, પણ રિયાલિટી આ છે. તમે જુઓ, ડમ્પિંગ યાર્ડ તરીકે કહેવાય છે, આ પાવડર જ છે, બરફ છે જ નહીં. અમે બધા જુઓ તમે ટી શર્ટ જેકેટ જેવું કોઈ પહેર્યું જ નહીં, ખાલી ટી શર્ટ ને પેન્ટ, સાદા સિમ્પલ છીએ, એટલે બરફ છે નહીં આ જગ્યાએ. તો તમે આવો છો જયપુર બાજુ આવો છો તો કિશનગઢની મુલાકાત લેજો. આ બાજુ જુઓ તમે, પ્રી વેડિંગ શૂટિંગ થાય છે. જે નવા નવા કપલ હોય, લગ્ન કરવાના હોય, એ બધા પ્રી વેડિંગ માટે હોય અહીંયા આવતા હોય છે. અને બાજુમાં તળાવ હોય છે, મોમો મોજ કરે છે ને, આ બાજુ બરફના ઢગલા હોય એવું દેખાય છે, બરોબર. તો કિશનગઢ આવો તો આ જગ્યાને મુલાકાત લેજો. છોટા કાશ્મીર તરીકે આ જગ્યા ઓળખાય છે અને બીજું ડમ્પિંગ યાર્ડ કહેવાય છે બીજું. એટલે અહીંયા આ પાવડર ખાલી કરવામાં આવ્યો છે, એટલે બહુ પ્રમાણમાં પાવડર ખાલી થયો છે અને વ્હાઈટ પથ્થરનો જ પાવડર છે, એટલે આપણને દૂરથી તો એવું જ લાગે કે આ બરફ જ છે, પણ બરફ નહીં, આ એ માર્બલનું કટિંગ થયેલો પાવડર જ છે, બરાબર. તો આ જગ્યાએ મોજ કરીએ છીએ, ફોટા બોટા પાડીએ છીએ, વિડીયો ઉતારીએ છીએ અને પછી જવાના છીએ અમે જયપુર. તો વિડીયોમાં બનારો અને મોજ કરો.
ओ ભગવાન, ક્યાં કર ડાલા ઠંડી.
કેટલી ઠંડી પડે છે બાપા.
વિરમ, વિરમ, ઠરી ગયો, ઠરી ગયો. નીકળ, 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 નીકળ.
મિત્રો, આ જગ્યાએ તમે આવો છો છોટા કાશ્મીર એટલે કે ડમ્પિંગ યાર્ડમાં, તો અહીંયા ચશ્મા પહેરવાનું એક જ કારણ છે કે તમે ચશ્મા કાઢશો ને તો તરત આમ વ્હાઈટ વ્હાઈટ આંખોમાં રિફ્લેક્શન પડશે, એટલે તમને વ્હાઈટ વ્હાઈટ દેખાશે. આમ કહેવાનો મતલબ ગુજરાતી ભાષામાં આપણે કહીએ તો અંજાઈ જઈએ છીએ, એટલા માટે ચશ્મા પહેરવા પડશે, એટલે તમને ચોખ્ખું દેખાશે, બરાબર? જે રીતે આપણે સૂર્યની હોમું જોઈએ તો અંજાઈ જઈએ છીએ ને, એ રીતે જેવો સૂર્યનો તડકો આના ઉપર પડે, વ્હાઈટ પથ્થરનો જે પાવડર છે એના ઉપર, બરાબર, તો આપણી આંખોમાં રિફ્લેક્શન પડે છે, એટલા માટે ચશ્મા પહેરવા પડે છે, બાકી શોખ નહીં, બરાબર? એટલે ચશ્મા પહેરો તો મજા આવે આ જગ્યાએ ફરવાની, બધું વ્હાઈટ કમ્પ્લીટ દેખાશે તમને. અને આપણી ટીમ જો આ બાજુ બધા વિડીયો ને ફોટા ને બધું પાડે જ હોય છે, વિડીયો ઉતારે રીલમાં.